હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? ચાલો આજે તમને એક ખૂબ સરસ અને નવી ટેકનિક શીખવાડું, જેમાં આપણે શીખીશું અગિયારથી લઈ અને નવ્વાણું સુધીના ઘડિયા કેવી રીતે બનાવાય. સૌથી પહેલાં શીખીશું ચૌદનો ઘડિયો બનાવતા. ચૌદના ઘડિયામાં બે અંકો છે, એક અને ચાર. તો આપણે એકનો ઘડિયો લખીશું અને ચારનો ઘડિયો લખીશું. એકનો ઘડિયો મેં તમારા માટે લખીને રાખ્યો છે. ચારનો ઘડિયો લખવા માટે વચ્ચે અહીંયા એક લાઈન ડ્રો કરી છે. એ શા માટે? ચલો લખીએ અને શીખીએ. ચારના ઘડિયામાં ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તેરી બાર. બારની અંદર બે અંકો આવે છે, એક અને બે. તો એક આપણે લાઈનની આ તરફ લખીશું અને બેને લાઈનની આ તરફ લખીશું. ચાર ચાર સોળ, ચાર પાંચ વીસ, ચાર છ ચોવીસ, ચાર સાત અઠ્યાવીસ, ચાર આઠ બત્રીસ, ચાર નવા છત્રીસ અને ચાર દસ ચાલીસ. ચલો હવે આની મદદથી બનાવીએ ચૌદનો ઘડિયો. ચૌદનો ઘડિયો બનાવવા માટે સૌથી પહેલાં તો અહીંયા જે બે સ્થાન ખાલી છે ત્યાં કંઈ નથી એટલે હું શૂન્ય મૂકી દઉં છું. ફ્રેન્ડ્સ, ચૌદના ઘડિયામાં જે કંઈ પણ જવાબ આવશે તેનો એકમનો અંક હંમેશા લાઈન, આપણી જે આ લાઈન છે એની આ તરફનો જે અંક છે તે જ રહેશે. મતલબ કે ચૌદ એકા, જેનો એકમનો અંક ચાર જ રહેશે. હવે આગળના અંકો માટે આ એકના ઘડિયાનો અંક અને અહીંયા જે લાઈનની આ તરફનો અંક છે તેનો સરવાળો મૂકીશું. તો એક વત્તા શૂન્ય અહીંયા આવશે એક. ચૌદ દુ માટે એકમનો અંક રહેશે આઠ અને આગળના અંક માટે બે વત્તા શૂન્ય એટલે કે બે. ચૌદ તેરી માટે એકમનો અંક રહેશે બે અને આગળના અંક માટે ત્રણ વત્તા એક એટલે કે ચાર. ચૌદ ચોકુ માટે એકમનો અંક છ, આગળનો અંક રહેશે ચાર વત્તા એક એટલે કે પાંચ. ચૌદ પંચા માટે એકમનો અંક શૂન્ય, આગળનો અંક રહેશે પાંચ વત્તા બે એટલે કે સાત. ચૌદ છક માટે એકમનો અંક ચાર, આગળનો અંક રહેશે છ વત્તા બે એટલે કે આઠ. ચૌદ સત્તા માટે એકમનો અંક આઠ અને આગળનો અંક રહેશે સાત વત્તા બે એટલે કે નવ. ચૌદ અઠ્ઠા માટે એકમનો અંક બે અને આગળનો અંક રહેશે આઠ અને ત્રણ અગિયાર. જુઓ, અહીંયા બે અંકોમાં જવાબ આવે છે, પરંતુ એ બંને અંકો સાથે જ લખી નાખીશું, એમાં વધી કે કંઈ ચડાવવાની જરૂર નથી. હવે ચૌદ નવા માટે એકમનો અંક રહેશે છ અને આગળનો અંક રહેશે નવ વત્તા ત્રણ એટલે કે બાર. ચૌદ દસ માટે એકમનો અંક રહેશે શૂન્ય અને આગળનો અંક રહેશે દસ વત્તા ચાર એટલે કે ચૌદ. જુઓ, આપણે કેટલી સરળતાથી અહીંયા ચૌદનો ઘડિયો ફટાફટ બનાવી દીધો.
ચાલો હવે એક બીજું ઉદાહરણ જોઈએ. આપણે બનાવીએ છવ્વીસનો ઘડિયો. છવ્વીસના ઘડિયા માટે બેનો ઘડિયો લખેલો છે, છનો ઘડિયો પણ વચ્ચે લાઈન બનાવીને લખેલો છે. યાદ છે ને આ લાઈન જે આપણે આગળ વખતે પણ બનાવી હતી? હવે આપણે છવ્વીસનો ઘડિયો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો આપણે એકમનો અંક બનશે છ. આગળનો અંક માટે બે વત્તા શૂન્ય એટલે કે આ લાઈનની આ તરફનો અંક અને બેનો ઘડિયો એનો સરવાળો, મતલબ બે વત્તા શૂન્ય એટલે કે બે. હવે એકમનો અંક બે, ચાર વત્તા એક એટલે પાંચ. એકમનો અંક આઠ, છ વત્તા એક એટલે કે સાત. એકમનો અંક ચાર, આઠ વત્તા બે એટલે કે દસ. એકમનો અંક શૂન્ય, દસ વત્તા ત્રણ એટલે કે તેર. એકમનો અંક છ, બાર વત્તા ત્રણ એટલે પંદર. એકમનો અંક બે, ચૌદ વત્તા ચાર એટલે અઢાર. એકમનો અંક આઠ, સોળ વત્તા ચાર એટલે વીસ. એકમનો અંક ચાર, અઢાર વત્તા પાંચ એટલે ત્રેવીસ. એકમનો અંક શૂન્ય, વીસ વત્તા છ છવ્વીસ. જુઓ જી, જો આપણે છવ્વીસની સાથે એક બે ત્રણનો ગુણાકાર કરી આ ઘડિયો બનાવ્યો હોત તો કેટલી વાર લાગી જાત. ચાલો હવે કોઈ બહુ મોટા અંકનું ઉદાહરણ લઈ અને તમને સમજાવું. આ છે સત્યાસીનો ઘડિયો. સત્યાસીના ઘડિયામાં આઠ અને સાત બંનેના ઘડિયા અહીંયા લખેલા છે, વચ્ચે લાઈન ડ્રો કરેલી છે અને સત્યાસીનો ઘડિયો પણ અહીંયા બનાવીને રાખ્યો છે. એકવાર રિવિઝન કરીએ. સત્યાસીના ઘડિયામાં એકમનો અંક અહીંયા બનશે સાત. આગળના અંક માટે આઠ વત્તા શૂન્ય એટલે કે આઠ. એકમનો અંક ચાર અને સોળ વત્તા એક એટલે સત્તર. એકમનો અંક એક, ચોવીસ વત્તા બે એટલે છવ્વીસ. એકમનો અંક આઠ, બત્રીસ વત્તા બે એટલે ચોત્રીસ. મિત્રો, આ જ રીતે આખે આખો ઘડિયો બનાવેલો છે. આ રીતે તમે આ ટેકનિકનો ઉપયોગ કરી અને અગિયારથી લઈ અને નવ્વાણું સુધીના કોઈ પણ ઘડિયા બનાવી શકો છો. મિત્રો, આ ટેકનિક તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. તમને અમારી આ ટેકનિક કેવી લાગી એ અમને કમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવશો. આગળ વધુને વધુ પ્રેક્ટિસ કરશો. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને વધુને વધુ શેર કરજો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો ત્યારે આવજો.